અરવલ્લી જીલ્લાના મોડાસા ખાતે ગુરુ ગીતા કથા સત્સંગનું શુભારંભ કરવામાં આવ્યું. મોડાસા ગાયત્રી પરિવાર દ્વારા કથા સત્સંગ સાથે 5 દિવસીય ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મોડાસા, જે તારીખ 17 જુલાઈ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવનું ખૂબ જ મહત્વ ગણાય છે. ગાયત્રી પરિવાર મોડાસા છેલ્લા 21 વર્ષથી ગુરુ પૂર્ણિમા અગાઉ કથા સત્સંગ સાથે ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ વખતે ગુરુ પૂર્ણિમા અગાઉના 4 દિવસ ગુરુ ગીતા તેમજ કથા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું, જે તારીખ 17 જુલાઈથી ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કથાનો શુભારંભ થયો. મુખ્ય યજમાન રજનીભાઈ પટેલ પહાડપુર ખાતેથી પોથી યાત્રા નીકળી. કથા સ્થાનમાં ગાયત્રી સંસ્કાર ધામના ગીતાંજલિ સોસાયટી પહોંચી હતી. કથા સત્સંગના શુભારંભમાં વિશેષ યજમાન રજનીભાઈ પટેલ, જ્યોત્સનાબેન પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને દેવપૂજન તથા પોથી પૂજન કરવામાં આવ્યું. કથાકાર પ્રજ્ઞાબેનની પુત્રી વર્ષાબેન આહિર વડોદરા દ્વારા સંગીતમય વાતાવરણનું કથાનું રસપાન કરવામાં આવ્યું, જે તારીખ 17 જુલાઈથી 20 જુલાઈ 4 દિવસ બપોરે 12થી 4 કથા સત્સંગ કાર્યક્રમ ચાલશે. માનનીય જીવનમાં ગુરુ શિષ્યના પવિત્ર સંબંધનું મહત્વ વિશે માર્ગદર્શન સૌને મળે તેવી ઉદ્દેશથી કથાનું આયોજન કરવામાં આવ્યું, જે પાંચમા દિવસે 21 જુલાઈ રવિવારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવશે, જેમાં સવારે 6થી 11 દરમિયાન ગાયત્રી મહામંત્રના સામૂહિક જાપ, ગાયત્રી મહાયજ્ઞ, ગુરુ સંદેશ, મંત્ર દીક્ષા, ગુરુપૂજન, ત્યારબાદ ભોજન પ્રસાદ વગેરે ગુરુ પૂર્ણિમાના ઉજવણી કરવામાં આવશે. આજ ગુરુ ગીતા કથા સત્સંગના શુભારંભમાં મોડાસા તેમજ આસપાસના ગામથી પધારેલા ભાવિ ભક્તો પ્રજ્ઞાપુત્રી વર્ષાબેન આહિરને સંગીત સાથે ગામઠી સરળ શૈલીમાં રસપાન કર્યું. Bureau report Udabhai Damor, Meghraj, Aravalli.
તમને પહેલા કહી દઉં, હા, જેણે જોયા છે એમને ખબર, એ સમયમાં ગુરુજી શું કહેવાય, સૂક્ષ્મીકરણની સાધના કરી રહ્યા હતા, એટલે શાંતિવનની બહાર નીકળતા નહોતા. અને એ સમયમાં 84માં, આ 83માં ગયા હશે એ વખતે શાંતિકુંજમાં, અને ત્યાં ગયા અને પછી બધાને ખબર, ઓળખે ને બધા, કોઈ નામ તો ખબર હોય ને, આમ જાય તો કે ભાઈ આ છે, આ વ્યક્તિ છે, આ બહુ ઊંચા સાધક છે, આ બહુ બધું જાણે છે. એટલે કોઈએ શાંતિકુંજમાં એને પૂછી લીધું જાણવા માટે કે અત્યારે લોકસભામાં, અને પછી 1984માં આવ્યા ભાઈ. 84માં આવ્યા એટલે એમણે કહ્યું કે જરા થોડીક મારી પર કૃપા કરો, ગુરુજીને પ્રાર્થના કરો, મારે દીક્ષા લેવી છે. એટલે બધાને આમ એવું થયું કે આ ભાઈને અને દીક્ષા લેવી છે, પ્રશ્ન તો થાય કે નહીં? જે પોતે ગુરુ જેવો છે, એ જે બીજાને દીક્ષિત કરી શકે, જે પોતાનો સંપ્રદાય ઊભો કરી શકે એવું વ્યક્તિત્વ, જે ભૂતકાળ ભવિષ્ય બધું જાણે છે, બધી ખબર છે ને પડે છે.
ભદ્રકાલે નમો નમઃ. વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાને.
વિદ્યાઓથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને પરમ પૂજ્ય ગુરુદેવ, હું તમને ઘણી બધી વાતો છે, ભગવાન શિવની વાતો છે, એ એટલા બધા દ્રષ્ટાંતો છે, એ બધા જ કહેવાનો પ્રયત્ન કરીશ. પણ એની સાથે સાથે સદગુરુની પ્રાપ્તિ એ જ આત્મ સાક્ષાત્કાર છે, એ વાત લખી રાખો. આત્મ સાક્ષાત્કાર કરવો છે.